નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ભયાનક ભૂકંપ આવ્યો, અનેકના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બાંગ્લાદેશની રાજધાની ઢાકા અને આસપાસના વિસ્તારોમાં શુક્રવારે સવારે 5.7ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્ર બિંદુ નરસિંગડી નજીક નોંધાયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ આફતમાં અત્યાર સુધીમાં મૃત્યુઆંક વધીને 10 થયો છે અને જ્યારે 100થી વધુ લોકો ઘાયલ થયા છે. ઢાકા અને ત્યારે નરસડીંગમાં ત્યારે ઇમારતો ધરાશય થઈ અને ભાગાદોડી મચી જતા જાનહાનિ થઈ હતી. જી હા મિત્રો, અત્યારની આ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.